અત્યારે બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બન્યું હતું. જે સાયક્લોન છે એનું નામ યમન દેશ તરફથી આપવામાં આવ્યું છે અને એ સાયક્લોનનું નામ છે દિત્વા. એ દીતવા સાયક્લોન છે અત્યારે આજની તારીખે જોવા જઈએ તો શ્રીલંકા ઉપર છે. જોકે શ્રીલંકા હોય, દક્ષિણ ભારતના તમિલનાડુ, કેરળ હોય, આંધ્રપ્રદેશ હોય વગેરે વિસ્તારોની અંદર ખૂબ તબાહી મચાવી રહ્યું છે. ત્યાં ખૂબ ભારે પવન અને સાથે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. ખાસ કરીને આની સૌથી અસર વધુ છે એ આપણે શ્રીલંકા ઉપર જોવા મળી છે. પણ આ જે સાયક્લોન છે એ બંગાળની ખાડીનું જે સાયક્લોન બનતું હોય, આપણે દર વખતે કહેતા હોય, જ્યારે પણ બંગાળની ખાડીમાં કોઈ સાયક્લોન બને છે ત્યારે આપણે દર વખતે એક જ મેસેજ આપતા હોય કે બંગાળની ખાડીના સાયક્લોનથી જનરલી ગુજરાતને કોઈ ખતરો નથી હોતો, એટલે આપણે એનાથી ડરવાનું કે ગભરાવાનું હોતું નથી. એવી જ રીતે અત્યારે ભલે ત્યાં સાયક્લોન છે, પણ એ દીતવા સાયક્લોનથી ગુજરાતને કોઈ જ પ્રકારનો ખતરો નથી.
તો આ તરફ દક્ષિણ એશિયામાં પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ઇન્ડોનેશિયા, થાઇલેન્ડ અને મલેશિયામાં લગભગ એકસો એંશી લોકોના મોત નીપજ્યા છે. ઇન્ડોનેશિયામાં જ પૂરથી એકસો ચોસઠ લોકોના મોત થયા છે. ત્યારે પૂર અને ભૂસ્ખલનના કારણે થઈને ઇન્ડોનેશિયા હાલ બેહાલ છે. ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ પર પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. ત્યારે તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પણ યથાવત છે. ઓગણએંશીથી વધુ લોકો હજી પણ લાપતા છે. ત્યારે રસ્તાઓ અને પુલો તૂટી જતા મુશ્કેલીઓમાં વધારો થયો છે. અનેક વાહનો, ઘર પણ પાણીમાં ગરકાવ થયા હોવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. ફરી એક વખત સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઇન્ડોનેશિયાના આ દ્રશ્યો છે કે જ્યાં વિનાશક પૂર આવ્યું છે અને તેના કારણે થઈને તબાહીના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે.